ચોમાસું દસ્તક દઈ રહ્યું છે ત્યારે અંકલેશ્વર શહેરમાં જર્જરિત મકાન અને એપાર્ટમેન્ટનો નગરપાલિકા દ્વારા સર્વે કરી અગમચેતીના ભાગરૂપે નોટિસ ફટકારવામાં આવી રહી છે. નગરપાલિકા દ્વારા શહેરના 58 જર્જરિત ઇમારતોના માલિકોને કોઈ હોનારત ન સર્જાય તે માટે વહેલી તકે ઇમારત ઉતારી લેવા નોટિસ પાઠવાઈ છે અને જે તે મિલકત ધારકને જર્જરિત મકાન ઉતારવા માટે નગરપાલિકાની મદદની જરૂર પડે તે માટે પણ પાલિકા તંત્રએ તૈયારી દર્શાવી છે. અંકલેશ્વર નગરપાલિકાના મુખ્ય અધિકારી કૈસવ કોલડિયાએ જણાવ્યું હતું કે ચોમાસાના આગમન પૂર્વે શહેર વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીની સાથે શહેરમાં જર્જરિત મિલકતોનો સર્વે કરીને નોટિસ પાઠવવામાં આવી છે.
Gujarat નગરપાલિકા અધિનિયમની કલમ નંબર 182 અન્વયે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં સર્વે કરતા 58 બિલ્ડિંગોને જે જર્જરિત છે એમને નોટિસો આપવામાં આવેલ છે. હાલ પણ સર્વેની કામગીરી શરૂ છે, એટલે જે મિલકતો જર્જરિત હશે તેમને નોટિસ આપવામાં આવશે અને ખાલી કરાવવા માટેના પ્રયત્નો કરવામાં. નોટિસ આપીને અંકલેશ્વર નગરપાલિકા કાર્યવાહી કરશે, પરંતુ જે ખાલી કરાવવા માટેનો પ્રશ્ન છે એમાં એક નગરપાલિકા હેન્ડલ કરી શકે એમ નથી, કારણ કે લોકોને રહેવા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોતી નથી, એટલે જે મિલકત ખાલી કરાવવાનું બહુ અઘરું કામ હોય છે.
તો બીજી તરફ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જર્જરિત મિલકત ધારકોને આપવામાં આવેલી નોટિસ મામલે પાલિકા વિપક્ષના નેતા જહાંગીર પઠાણે સવાલ ઉઠાવ્યા છે. તેઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પાલિકાના શાસકો માત્ર નોટિસ પાઠવી સંતોષ માને છે અને નોટિસ બાદ શું કામગીરી થવી જોઈએ તેના પર ધ્યાન આપવામાં નથી આવતું, જે એક ગંભીર બાબત છે.
અંકલેશ્વર નગરપાલિકા લીપાપોતી કરવા માટે એક નોટિસ આપી દે. નોટિસ આપ્યા પછી શું થાય, શું થવાનું છે? હવે વરસાદ આવવાની તૈયારી છે 5 દિવસની અંદરમાં, અને એ વરસાદની સામે નોટિસો આપે એનો મતલબ કોઈ નથી. જ્યારે ઉનાળો ચાલુ થાય અને તમને એમ ગણતરી થાય કે આ મકાનો જર્જરિત હાલતમાં છે, તો તેવા લોકોને નોટિસ આપીને તોડી પાડવાનો કરે. અને બોડા સાથે નગરપાલિકા કનેક્ટિવિટી રાખવી પડે કે એક નોટિસ જે સામેવાળા જર્જરિત હાલતની અંદરમાં છે તેને આપી, તો બોડાને પણ એની કોપીની નકલ આપવી જોઈએ. અને બોડા નગરપાલિકા અને પીડબ્લ્યુડી સાથે લઈ ને જો સામેવાળો વ્યક્તિ નહીં તોડે તો એમણે તોડવાની કાર્યવાહી કરવી જોઈએ.